સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અગ્રણી સહકારી સંસ્થા સાબરડેરી સામે હવે જ્ઞાતિવાદના આક્ષેપ થયા છે. સાથે સાથે સાબરડેરીનું નિયામક મંડળ પોતાને મુખ્યમંત્રીથી પણ ઉપર ગણતું હોય તેમ તેમની સૂચનાઓની પણ ऐસી કે તૈસી કરી દીધી છે. બે જિલ્લાની ચોક્કસ જ્ઞાતિના દૂધ ઉત્પાદકો સાથે જે દૂધ મંડળીઓ સંકળાયેલી છે તે મંડળીઓને સાબરડેરી દ્વારા સભાસદ બનાવવામાં આવતા ન હોવાનો આક્ષેપ કરાયો છે. સાબરડેરી કુલ 2012 જેટલી દૂધ મંડળીઓ સાથે સંકળાયેલી છે, જેમાંથી 1000 જેટલી મંડળીઓને સભાસદ બનાવવામાં આવી છે, જ્યારે બાકીની 50% કરતાં વધુ દૂધ મંડળીઓને સાબરડેરી દ્વારા સભાસદ બનાવવામાં આવતી નથી. આ મામલે હાઈકોર્ટે પણ દિશા નિર્દેશ કર્યો હોવા છતાં ડેરીના નિયામક મંડળ બધા નીતિ નિયમોને ગોળીને પી ગયું છે. ઉલ્લેખનીય છે કે રણજીતસિંહ ઝાલાના જણાવ્યા અનુસાર ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના ગામની મંડળીઓને પણ હજુ સુધી સભાસદ બનાવાઈ નથી અને આનાથી કંટાળીને તેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
સાબરડેરી અને સાબરકાંઠા બેંક જિલ્લાની મોટી બે સંસ્થાઓ આવેલી છે કે જે એ માધાતાઓ મુખ્યમંત્રી સૂચના આપે પણ મુખ્યમંત્રીથી પણ કંઈ કે મોટા હોય એવું લોકોમાં બતાવે છે અને એમના મુખ્યમંત્રીની સૂચનાને પણ એ પાલન કરતા નથી. અગાઉ 2 વર્ષ પહેલાં મુખ્યમંત્રીશ્રી અને ગુજરાત રાજ્યના રજિસ્ટ્રારે લેખિતમાં હુકમ કરેલો છે સાબરડેરી અને સાબરકાંઠા બેંકને કે તમામ દૂધ મંડળીઓને સભાસદ બનાવવાના. વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં આ લોકોનું, આ ઘરના ચાળી ચોપડીના લોકોનું પેટનું પાણી હલતું નથી.